કેશોદ પટેલ મિલ કમ્પાઉન્ડ શુભમ ટાવરની અંદર આજે મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે આજે અમે બધા અમારા ફ્લેટ ધારકો દરેક છે એ આ પરંપરા જાળવી રાખવા માટે અમે આ તહેવાર ઉજવીએ છીએ અને આવનારા તહેવારો પણ અમારા ટાવર શુભમ ટાવરની અંદર બધા સાથે મળી હળીમળી અને ઉજવીએ છીએ. આ તહેવાર એટલા માટે આપણે ઉજવીએ છીએ કે આવનારી પેઢીને આપણી સંસ્કૃતિ અને આપણા તહેવારો છે એ જાળવી રાખવા માટે આવા તહેવારોની ઉજવણી છે આપણે કરવી જોઈએ અને તેથી આપણી આવનારી નાની પેઢી છે એને ખબર પડે કે આ તહેવારોનું મહત્ત્વ શું છે. જો આપણે મોટા છે આ તહેવાર નહીં ઉજવીએ તો આપણી નાની પેઢીને કેમ ખબર પડશે કે આ તહેવારની અંદર શું છે, શું પરંપરા છે, આપણી સંસ્કૃતિ શું છે? એ જાળવવા માટે આપણે આ તહેવારની ઉજવણી છે એ કરીએ છીએ. અને અમે અમારા શુભમ ટાવરની અંદર દરેક તહેવારો છે એ સાથે મળી જમણવાર સાથે કરી અને બધા છે એકતાથી અમે આ બધા તહેવારોની ઉજવણી કરીએ છીએ.
મારું નામ ભૂમિ ગોવિંદભાઈ વાળા છે. આજના મકર સંક્રાંતિ પર્વ અનુસંધાને અમે લોકોએ પતંગ ચગાવી અને આખો દિવસ ધામધૂમથી પતંગ ચગાવી અને આ તહેવારની ઉજવણી કરવાના છીએ. આજે તલ, ચીકી જેવા નાસ્તા, આખો દિવસ નાસ્તો કરી અને ફૂલ મોજ મસ્તીથી અગાસી ઉપર જ રહી પતંગ ચગાવીશું.
આજ રોજ મકર સંક્રાંતિનો પર્વ છે. આજે આખું આકાશ જુઓ તો રંગબેરંગી પતંગોથી ભરેલું છે. આજના દિવસે દાન પુણ્ય પણ ખૂબ થાય છે. અલગ અલગ મંદિરોમાં, અલગ અલગ જગ્યાએ રસ્તા ઉપર છે સ્ટોલ રાખેલા હોય છે, ત્યાં બધા લોકો છે એ દાન પુણ્ય કરે છે. અને આજનો તહેવાર છે એ બધા લોકો ખૂબ આનંદથી ઉજવે છે. મારું નામ શિવાંગી સોલંકી છે. અમે બધા ઉમિયાનગરવાસીઓ છે. અમે પણ ખૂબ આનંદપૂર્વક છે તહેવાર ઉજવીએ છીએ. બધા લોકો છે એ અગાસી ઉપર ચડી અને અત્યારે પતંગની મોજ માણે છે, ચીકી ખાય છે, મમરાના લાડુ ખાય છે તથા રાસ રમીએ છીએ, ગરબા રમીએ છીએ, ડિસ્કો કરીએ છીએ અને ખૂબ મજાનો આનંદ કરીએ છીએ. બધાને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, વંદે માતરમ.